જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુર દ્વારા જિલ્લામાં પુનીયાવાટ મુકામે આવેલ ઈજીઆરએસ સ્કૂલમાં નોકરી જગ્યાએ મહિલાઓને મહિલા જાતીય સતામણી રોકવા તેમજ તે બાબતની જાગૃતિ માટે શિબિર કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ છોટાઉદેપુરમાંથી ઉપસ્થિત JD Solanki, Full Time Secretary, District Legal Service Authority, Chhotaudepur તેમજ પ્રાઇવેટના વહીવટદાર કલ્પેશ શર્મા તેમજ સ્કૂલના આચાર્યશ્રીઓ તેમજ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પેરાલીગલ વોલેન્ટિયર પીએલવી તેમજ ડૉક્ટર ભીમરાવ આંબેડકર લો કોલેજના વિદ્યાર્થી ઇરશાદ ખાલપા તેમજ મીઠાભાઈ કેપ હાજર રહ્યા હતા, જેમાં કુલ 50થી વધારે મહિલાઓએ ભાગ લીધો હતો. જેમાં સોલંકી સાહેબ દ્વારા નોકરી કરતી જગ્યાએ મહિલાઓને મહિલાની સતામણી માટેની જાગૃતિ બાબતનું જ્ઞાન આપવામાં આવ્યું હતું. આવો સાંભળીએ આ અંગે જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ Chhotaudepur, Full Time Secretary, District Legal Service Authority, Chhotaudepur, JD Solanki શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
મારું નામ જેડી સોલંકી છે. હાલમાં છોટાઉદેપુર જિલ્લા કોર્ટ ખાતે કાર્યરત જિલ્લા કાનૂની સેવા સત્તામંડળમાં હું પૂર્ણકાલીન સચિવ તરીકે ફરજ બજાવું છું. અમારા ફરજના ભાગરૂપે જુદા જુદા કાયદામાં માટે લોકોમાં જાગૃતિ આવે, લોકો તે બાબતને સમજી શકે, શું જોગવાઈઓ કરવામાં આવી છે તે માટે જુદા જુદા પ્રોગ્રામ કરીને લોકોમાં જાગૃતતા લાવીએ તે પણ આવે છે. તો આજ રોજ પુનીયાવાટ ખાતે આવેલ ઈજીઆરએસ સ્કૂલના કેમ્પસમાં આ નવો એક્ટ જે છે, જે 2013માં આવેલો હતો, Sexual Harassment of Women at Work Place Prevention, Prohibition and Redressal, આ જે કાયદો છે તે 9 ડિસેમ્બર 2013થી લાગુ પડેલો છે. આમાં સ્ત્રીઓના કાર્ય ક્ષેત્ર જે છે અથવા ત્યાં નોકરી કરે છે, જોબ કરતા હોય પોતાની તે જગ્યા પર એમને આવી જાતીય સતામણીથી રક્ષણ મળી શકે તે માટેની જોગવાઈ કરવામાં આવી છે. તે બાબતે જાગૃતિ આવે અને સ્ત્રીઓમાં અને દીકરીઓમાં આ બાબતે જાણ થાય અને એમને આ કાયદા મુજબ કેવી રીતે પ્રોટેક્શન મળી શકે છે તેની માહિતી આપવા માટે અમે આવેલા હતા, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને આ કાયદા વિશે લોકોએ જ્ઞાન મેળવેલ છે.